નમસ્કાર દર્શક મિત્રો, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેર પોલીસની મહિલા કર્મચારીઓએ સેકન્ડ ગુજરાત સ્ટેટ આઈસ સ્ટોક ચેમ્પિયનશિપમાં 11 મેડલ જીતીને શહેરનું ગૌરવ વધાર્યું.
નવરાત્રિ એ શક્તિની આરાધનાના પવિત્ર દિવસો છે. આ દિવસોમાં માતા દુર્ગાની પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. આ સમયે સુરત શહેર પોલીસની મહિલા કર્મીઓએ સેકન્ડ ગુજરાત સ્ટેટ આઈસ સ્ટોક ચેમ્પિયનશિપમાં 11 મેડલ જીતીને શહેરનું ગૌરવ વધાર્યું છે. આ ચેમ્પિયનશિપમાં સુરત શહેર પોલીસની મહિલા ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું અને વિવિધ કેટેગરીમાં મેડલ જીત્યા. આ સફળતા માટે સુરત શહેર પોલીસના તમામ મહિલા કર્મચારીઓને હાર્દિક અભિનંદન. આ સિદ્ધિ માત્ર મહિલા કર્મીઓની મહેનત અને પ્રતિબદ્ધતાનું પરિણામ નથી, પરંતુ તે સમગ્ર સુરત શહેર માટે ગૌરવની વાત છે. આ મેડલ જીતવાથી સુરત શહેર પોલીસની પ્રતિભા અને શક્તિનો પરિચય મળે છે. નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં જ્યારે સમગ્ર દેશ માતા દુર્ગાની આરાધના કરી રહ્યો છે, ત્યારે સુરત શહેર પોલીસની આ સિદ્ધિ એ શક્તિ અને સમર્પણનું ઉત્તમ ઉદાહરણ છે. સુરત શહેર પોલીસના મહિલા કર્મચારીઓએ આ સિદ્ધિ હાંસલ કરીને પુરવાર કર્યું છે કે તેઓ કોઈ પણ ક્ષેત્રમાં પાછળ નથી. આ સિદ્ધિ માટે સુરત શહેર પોલીસના તમામ મહિલા કર્મચારીઓને ફરીથી અભિનંદન અને શુભેચ્છાઓ.